નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ ત્રેવીસથી લઈ અને એકવીસ ડિસેમ્બર બે હજાર સુધીના વાતાવરણ અંગે મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન કેવું રહી શકે છે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જ્યાં પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને આ વખતે જોઈએ એવી ઠંડી પડી જ નથી અને હજુ પણ કડકડતી ઠંડી માટે રાહ જોવી પડશે. ત્યારે એકત્રીસમી ડિસેમ્બર સુધી ભારેખમ ઠંડીની કોઈ શક્યતાઓ નથી તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ખાસ કરીને વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ તારીખ ત્રેવીસથી એકત્રીસ ડિસેમ્બર સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહી સમયમાં સામાન્ય પવન ફૂંકાશે, મુખ્યત્વે ઉત્તર ઉત્તર પૂર્વના રહેવાની સંભાવનાઓ છે. એકાદ બે દિવસ દરમિયાન છૂટાછવાયા વિસ્તારમાં વાદળો છવાશે અને બાકીના દિવસોમાં તડકો રહેશે. નોર્મલ ન્યૂનતમ તાપમાન છે તે મોટા ભાગના વિસ્તારમાં તેરથી ચૌદ ડિગ્રી જેટલું ગણાય, જ્યારે કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગોમાં બારથી તેર ડિગ્રી જેટલું તાપમાન છે તે નોર્મલ ગણાય. પરંતુ વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ વધુમાં જણાવે છે કે આગાહી સમયમાં નોર્મલ તાપમાન છે તે એકથી ચાર ડિગ્રી જેટલું ઊંચું રહેશે, એટલે કે ચૌદથી અઢાર ડિગ્રી રહેશે. તેવી જ રીતે હાલમાં દિવસનું તાપમાન છે તે ઓગણત્રીસથી ત્રીસ ડિગ્રી જેટલું નોર્મલ ગણાય, જે આગાહી સમયમાં ત્રણથી પાંચ ડિગ્રી જેટલું ઊંચું રહેશે, જે ત્રીસથી તેત્રીસ ડિગ્રી વચ્ચે રહેશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક સપ્તાહથી ટાઢોળું લાગતું હતું, જે હવે દિવસ દરમિયાન ઠંડીની અસર જોવા મળશે નહીં. અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નોર્થ ઇન્ડિયા ઉપરથી આજે પસાર થાય છે અને તેની ધરીનો દક્ષિણ છેડો છે તે ગુજરાત રાજ્યની ઉત્તર દિશા તરફ પસાર થાય છે. ત્યારે ઠંડી માટે હજી પણ રાહ જોવી પડશે. આ વખતે થર્ટી ફર્સ્ટમાં કડકડતી ઠંડીની અસર નહીં થાય અને ઠંડી દિવસ દરમિયાન ગાયબ રહેશે તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ખૂબ જ મોટી મહત્વપૂર્ણ આગાહી અશોકભાઈ પટેલની તારીખ ત્રેવીસથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર સુધી, બે હજાર ત્રેવીસ સુધી.